મહેસાણામાં પાંચોટ ગામનું પંચાયત ઘર જર્જરિત અવસ્થામાં છે સ્લેબમાંથી ગમે તે સમયે ખરે છે મોટા મોટા પોપડા પિલ્લર અને દિવાલોમાં પડી ગઈ છે મોટી તિરાડો સૌથી મોટા ઓજી વિસ્તારમાં આવેલી છે ગ્રામ પંચાયત લોકો જીવના જોખમે પંચાયતમાં કામ કરવા માટે મજબૂર બન્યા છે કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ છે સરપંચે નવા પંચાયતઘર માટે પણ દોઢ વર્ષ પહેલા રજૂઆત કરી છે છતાં પણ તંત્રની ઘોર બેદરકારીના કારણે અહીંયા હજુ સુધી કોઈ સમારકામ કોઈ ઉકેલ કોઈ નિરાકરણ નથી શોધવામાં આવી રહ્યું આ બેદરકારી મોટી હોનારત સર્જી શકે છે મેસણાર પાસે આવેલી પાચોડ ગ્રામ પંચાયત બિસ્માર બનવા ગઈ છે કહી શકાય કે આ ગ્રામ પંચાયત ની અંદર સૌથી વધુ મોટો જે ઓજી વિસ્તારનો સમાવેશ થાય છે 100 જેટલી સોસાયટીઓ નો અહીં સમાવેશ થવા જાય છે હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રકારે આ પંચાયત નું શરૂઆતમાં એન્ટર સતત જે આ સીલિંગ છે આપ જોઈ શકો છો કિલાસરીઓ બહાર નીકળી ગઈ છે કોઈપણ નીચે પડી શકે છે આ ટુકડા જે છે છે તે બીજી તરફના પણ દ્રશ્યો છે કે પૂર્વ અહીંયા ભીમથી એક ભાગ અલગ થઈ ગયો છે તે પ્રકારના પણ દ્રશ્યો છે તમામ તરફ તમે જોશો તો માત્ર ખિલાસરીઓ જ જોવા મળશે ખુલ્લી ખિલાસરીઓ ખુલ્લું તાબુ કોઈ પણ દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે શું પરિસ્થિતિ છે જે પ્રકારે સૌથી વધુ કહી શકાય કે અહીંયા સૌથી વધુ સોસાયટીઓનો સમાવેશ આ જે છે તે પાંચોડ ગ્રામ પંચાયતમાં થાય છે મુખ્ય વાત કરીએ તો સૌથી મોટો ઓજી વિસ્તાર આ ઉપરના છે આપ જોઈ શકો છો કે જે પ્રકારે હાલમાં પરિસ્થિતિ પંચાયતની જોવા મળી રહી છે બિલકુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે તમામ તરફ તમામ તરફ જ્યાં જોશો ત્યાં માત્ર પોપડે પોપડા તો એક મોઠું જે છે તે તેથી ગાબડું પડી શકે તે પ્રકારના પણ દ્રશ્યો છે જે પ્રકારે એકલી ખિલાસરીઓ કોવાઈ ગયેલી હાલતમાં જોવા મળી રહી છે બીજી તરફ જે છે તે બીમના પણ દ્રશ્યો બતાવીશ

અઠવાડિયે દસ દિવસે ચેક કરી લઈએ કોઈ પડે એવું હોય તો એને નીચે જ પાડી દઈએ એટલે એવું તો ધ્યાન આપીએ કે કોઈ નાગરિકને અને વાગે નહીં અકસ્માતનો કોઈ ભોગ ના બને એટલે ખાસ કરીને હવે આપની માંગ શું છે માંગ તો અમારી નવીન પંચાયત માંગીએ નવીન પંચાયત જેમ બને તેમ સરકાર જલ્દી મંજૂરી આપે જલ્દી બનાવી ભાઈ એવી માંગ છે અમારી કેટલા વર્ષ પહેલાં બનેલી આ પંચાયત છે આ લગભગ પંચાયત ચાલુ થઈ ત્યારથી જ હશે ઓગણીસો ઓગણસિત્તેરથી એના પાસે ખાલી આ ઉપરનો માર બનેલો બાકી પંચાયતનો જૂની જ છે બિલકુલ દી સરપંચના કહેવા પ્રમાણે ઓગણીસો આસપાસ જે છે પંચાયત સૌથી મોટો વિસ્તાર આ પંચાયતની અંદર સમાવેશ થાય છે સૌથી વધુ સોસાયટીઓ પણ જે છે તે પંચાયતમાં આવેલી છે પરંતુ પંચાયતના સરપંચ દ્વારા તાલુકા પંચાયતમાં લેખિત જાણ કરવામાં આવી છે કે જે પંચાયત જે છે તે બિસ્માર થઈ ગઈ છે પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવી રહી શું અધિકારીઓ કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યા છે કોઈ ઐચ્છનીય ઘટના ઘટશે તો તેનું જવાબદાર કોણ રહેશે તે પણ એક સવાલ ઉભો થાય છે પંચાયત તો જે છે તે પોતાની જે છે તે સાવતી સાવચેતીના પગલે કામ કરી રહી છે કોઈ પણ પ્રકારે ક્યાંય પોપડા પડવાના હોય તો તેના પહેલા જે જે સરબંધના કહેવા પ્રમાણે તેને ચકાસતા હોય છે અને તેને દૂર કરતા હોય છે પરંતુ કોઈ ઐચ્છનીય ઘટના કોઈ પણ સમય ઘટી શકે છે તે પ્રકારના દ્રશ્યો જે ચોવીસ કલાકના કેમેરામાં કેદ થવા ગયા છે જો આ પ્રકારની કોઈ ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ તે પણ એક મોટો સવાલ ઉભો થવા જાય છે ી મીડિયા મેળા